હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવ પોઈન્ટ છત્રીસ કરોડના વેરા સામે સાત પોઈન્ટ પચીસ કરોડના વેરા વસૂલાત કરી હતી. વ્યવસાય વેરામાં એક પોઈન્ટ ત્રેપન કરોડના વેરા સામે એક પોઈન્ટ બત્રીસ કરોડની વસૂલાત કરી છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં હાઉસ ટેક્સમાં નેવું ટકા વસૂલાત સામે ચાલુ વર્ષે બોતેર ટકા વસૂલાત થઈ છે. વ્યવસાય વેરામાં નેવું પોઈન્ટ ચોર્યાસી વસૂલાત સામે ચાલુ વર્ષે પંચ્યાસી પોઈન્ટ છ્યાસી ટકા વસૂલાત થઈ છે. અંકલેશ્વર નગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ પાલિકાના તમામ વોર્ડમાં વેરા વસૂલાતની કામગીરી હાથ ધરી હતી, જેમાં કુલ પાંત્રીસ હજારથી વધુ મિલકત ધારકો પાસેથી નવ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા વેરા વસૂલાત સામે બોતેર ટકા મિલકત ધારકોએ વેરો ભરપાઈ કરી દેતા રૂપિયા સાત પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની ઉપરાંતની વસૂલાત થઈ છે. તેમજ વ્યવસાય વેરામાં રૂપિયા એક પોઈન્ટ બાવન કરોડ સામે રૂપિયા એક પોઈન્ટ બત્રીસ કરોડની વસૂલાત થઈ હતી. જો કે નગરપાલિકા દ્વારા બાકી પડતો વેરો ભરપાઈ કરવા માટે નગરજનોને અંતિમ તક રૂપે એકત્રીસ માર્ચના અંતિમ દિવસે રવિવારના રાત્રિના બાર વાગ્યા સુધી કચેરી ચાલુ રાખતા નગરજનોએ વેરાની ભરપાઈ કરી હતી. આ અંતિમ દિવસે નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિતના સ્ટાફે રાત્રે બાર વાગ્યા સુધી કામગીરી બજાવી હતી.
નગરપાલિકાના નાણાકીય વર્ષ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે, જેમાં નગરપાલિકા તરફથી જાન્યુઆરીથી ટેક્સ વસૂલાત માટે આઠ ટીમોની રચના કરી અને વોર્ડવાઇઝ કામગીરી હાથ ધરેલ હતી, જે એકત્રીસ માર્ચ અંતિત નગરપાલિકાની કુલ વસૂલાત સાત કરોડ પચીસ લાખ ને પચીસ હજાર છે, જે ટકાવારીમાં ગણતા બોતેર ટકા જેવી થાય છે. અને જેની અંદર મિલકત વેરો, ગટર વેરો, સફાઈ વેરો, શિક્ષણ વેરો, દીવાબત્તી વેરો એમ બધા જ ટેક્સની બધા જ ટેક્સનો સમાવેશ થઈ જાય છે.